ઓમ પ્રણો દેવી સરસ્વતી વાજેભિર્વાજિની વતી દીનામીવતું ઓસરસ્વત નમ ઊં નમો ઋન્તાણ નમો સિદ્ધાણ નમો આયિરિયાં નમોવધ્યાયાણમ ઓમ નમો લોે સવસાવહુણ કેસો પંચમુક્કારો સવપાવપણા मंगलाणे सिंह पढ मम मं हवाई मंगलम मां आशापुरा चैनल के झुको झुको हैवर नेरी रियाई आई इन के खे वॾे से बड़ी होब से वॾी हीअरी से नए वरे जा राम राम चवां थो ऐं नौ वरे त वेलो चालू ठही वियो पर सची ॻाल्हि इहा जड़े जड़े सालख माण्हू जंहिंजी सिक पंहिंजे दिल में हूहे से सामा अचे तॾहिं नए वरे की शुरुआत थींदी थी हुए थी अने ये अनुभव कहिड़ो हुए थो जे मौसम जी पहले मी जहिड़ो हुए अने मी तो अने अहिड़ो मींहुं जॾहिं तव्हांखे हिन वर मौला जेठ मेणे में ॾिनी आहे त तव्हांखे ख़बर आहे ज जेठी मीने ठी जो पुतरु नसीब वारे जे घर हुए थो पाण जॾहिं निसीब वारा आहियूं त इन जी हिकिड़ी साख ई पिणु જેમાં આશાપુરા ન્યૂઝ ચેનલ વાળા ભા પાંજી ભરાઈ કરીને ઉભા આઈ અને એની જણે કે વેરાય કરેલા કરીને આઈ લાલજી મેવાડા સ્વપ્ન અને કૃષ્ણકાંત ભાટિયા કાંત હણે ઈ બોય જણા ભેરા થઈને કચ્છ મિજાનું જતે જીતે કચ્છનું બારા પણ ખાલી ગાલ મે કચ્છની ગાંધી વૃહદ કચ્છની પણ ગાલ કરી દોસે त इन में जा न अलॻि अलॻि प्रकार जा जेको पिणु कलाकार आहीं साहित्यकार ऐं कमी कसबी आहीं जेको पिणु जिते जिते कच्छियत जो नूर ॾिसणो आहे अहिड़े व्यक्तिअ खे हिकिड़ी मोती माला में पिरोए जो कमु कयूं अने इनजो ना कछड़ो खेले खलक में जी महासागर में, में, में मच्छ जित जिद हिकिड़ो कच्छी वस उत ॾियारी कच्छ त हा उते नियाणी कच्छ ई ॻाल्हि सची आहे अने अहिड़ी रीते अहिड़ा माण्हू विणी के घरे वेठे मिली सघे तंहिं लाइ करीने हीअ चैनल जेकी आहे से अहिड़े माण्हू जे साथे जो वार्तालापु इन साथे जी गोठड़ी इन साथीअ जी रिहाण जेकी आहे से हिन ॿ भाउरे कयो आयो अने पुॼायो आहियूं जंहिंमें कच्छ जे पर्यावरण जी ॻाल्हियूं ठही वई कच्छ जे साहित्य जी ॻाल्हियूं ठही वई कच्छ जी माणसाई अने मुणसाई जी ॻाल्हियूं ठही वई ઈ અલગ અલગ રંગ મેંગે કચરો જે સે પાણી નજર સામે અચે તો જડે જડે પી ચેનલ દેર્યું ભાઉર કે ગાલયું કદા તદે તન થે તો રંગ પી રોશની પી લી પી એક કામ લાખ પ્યાલી પી તી અનંતો આ મહિમા પાે કચ્છનો સમેટીને કી હેસું જો પંથ હલ્યો એ તેમે સત્યાવીસ જોકો સર્જક આઈ જે પડે કચરો કચરો ખેલે ખલખ જીજા ઇન્ટરવ્યુ કિાણા આઈ જીજી મુલાકાત કીએ સર્જક નંઢો મેળાવો ટાઉન હોલ મે રખમાં આયો એ અને સે એ તારીખ સાંજી છગે આયો આવ્યો એ તો વિન્ેજવારો મુખ્ય હે લાગે તો કેસીતા તો મહેફલા દૂરી રોધી અને એ બે જણા દિલથી મળે તો એક મહેફિલ છે મરીજ દિલ વિના લાખો મળે એને સભા કહેતા નથી મે પાંજો ઈ એકડી વડી ઉપલબ્ધિ હે ઈ ચેનલ જકી એસે જે કીડાવે કે સજે ગુજરાત મે અને બહાર પણ જીતે વેઠા હું દેશ પરદેશ મે પણ એ લિંક દ્વારા એનકે નેરી શા તો સાથે વેહને મિલે અવસર હે બાકી જ્યાં સુધી અભિવાદન જો સવાલ હે આ બાપુ કે છ અભિવાદનશીલસ્ય િત્યવૃદ્ધોપે આયુર્વિદ્યાશો જોયુ યશ વધાર આજો યશ બળ આયુવિદ્યા વધારે એ આશાપુરા અરદાસ કર્યું ભાવર કે ચોકો ભલા કોઠ કરે ની જરૂર નથી વેજે તણીને પુજે તલબ તલબી આ પરસ્પર પાંચ જીવ રે અનેમાં આશાપુરા પિણીથી નિવાજે અહીં સદકામના સા ખૂબ આદરપૂર્વક પ્રણામ કર્યાં તો અને મિણિવ જેજો જજો નોત્રો પણ દિંયા તો અચી જ ભલા ટાણું ભૂલજા તાણ તે અચ મે ખૂબ આદરપૂર્વક પ્રણામ રામ રમ